તો આજે ધોરણ દસનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે arvali જિલ્લાનું પિચ્યાસી પોઈન્ટ બોતેર ટકા પરિણામ જાહેર થયું છે. જિલ્લામાંથી કુલ ચૌદ હજાર બસો બત્રીસ વિદ્યાર્થીઓએ ધોરણ દસ બોર્ડની પરીક્ષા આપી હતી, જે પૈકી બાર હજાર બસો વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે બે હજાર બત્રીસ વિદ્યાર્થીઓ ફેલ થયા છે. તો પાસ થયેલ વિદ્યાર્થીઓ પૈકી એ વન ગ્રેડમાં ત્રણસો સત્તર, એ ટુ ગ્રેડમાં એક હજાર ત્રણસો પંચાવન, બી વન ગ્રેડમાં બે હજાર પાંચસો પિચ્યાસી, તો બી ટુ ગ્રેડમાં ત્રણ હજાર પાંચસો બાસઠ, સી વન ગ્રેડમાં બે હજાર નવસો બે, સી ટુ ગ્રેડમાં એક હજાર ત્રણસો પંચાણું તથા ડી ગ્રેડમાં ત્ર્યાસી વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. તો modasa શહેરની કે એન શાહ modasa હાઈસ્કૂલની વિદ્યાર્થીની દેવ વિદ્યાર્થીની દેલવા પ્રવીણકુમાર સુતરિયાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇજ સાથે અઠ્ઠાણું પોઈન્ટ સોળ ટકા પ્રાપ્ત કર્યા છે. દેલવા સુતરિયાએ ગણિત, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. સાથે જ આ વિદ્યાર્થીની ભવિષ્યમાં ક્લાસ વન ઓફિસર બનવાની ઈચ્છા ધરાવે છે. દેલવા સુતરિયા તેની આ સિદ્ધિ પાછળ તેના માતા પિતા અને શિક્ષકોને શ્રેય આપી રહી છે.
મારા ધોરણ દસમાં ninety nine point ninety nine percentile rank અને ninety nine ninety eight point sixteen percentage આવ્યા છે અને સંસ્કૃત, સોશિયલ સાયન્સ અને મેથ્સમાં સો માર્ક્સ આવ્યા. મારા પપ્પા અને મારા મમ્મી છે. મારા પપ્પા જીઈબીમાં નોકરી કરે છે, મારી મમ્મી હાઉસવાઈફ છે. શોખ ટીવી જોવાનું, વોલીબોલ રમવાનું. ના, ખાલી વાંચવાનું, સવારે બે કલાક અને સાંજે બે કલાક અને શાંતિથી જ વાંચતી છું.
મારી દીકરી જે ધોરણ દસમાં સારા marks ninety eight point something percentage લાવી છે અને આમ પર્સન્ટાઇલ જોઈએ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું છે. હવે એણે ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે, બરાબર. અને એના માટે એ જે ભણવામાં માગે છે એના માટે અમે એના મેં પૂરેપૂરી તૈયારી રાખેલી છે. એને ગમે એની ટાઈમ કે એણે કહ્યું કે પપ્પા, આ વસ્તુ જોઈએ છે, તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય, ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે અને એણે એનો ઉપયોગ સદુપયોગ કર્યો જ છે, એટલે એ આજે આટલા ટોપ ઉપર છે.